નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ડાંગ આહવા સ્પોર્ટ બિલ્ડીંગના બાંધકામમાં કોન્ટ્રાક્ટ લેનાર એજન્સી દ્વારા મસમોટો ભ્રષ્ટાચાર. આહવા તાલુકાના એક જાગૃત નાગરિકે સ્પોર્ટ્સ બિલ્ડિંગની વિઝિટ કરતા સમયસર બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ ન થતાં કોન્ટ્રાક્ટરો પર લાલ આંખ કરી. ડાંગ જિલ્લાના આહવા ખાતે સ્પોર્ટ્સ બિલ્ડિંગનું બાંધકામ ચાલી રહ્યું છે, જ્યારે સમયસર પૂરું ન કરતા આહવાના એક જાગૃત નાગરિકે વિઝિટ કરી હતી. વિઝિટ કરતા સામે આવ્યું કે ભ્રષ્ટાચારનો પોલ છુપાવતા બહાર આવ્યો કે સ્પોર્ટ બિલ્ડિંગના બાંધકામમાં સમય મર્યાદા લગભગ 6 મહિનામાં પૂર્ણ કરવાનું હતું, પરંતુ બાંધકામ લેનાર એજન્સીના કોન્ટ્રાક્ટરની નિષ્કાળજીના કારણે બિલ્ડિંગનું બાંધકામ સમય મર્યાદામાં પૂર્ણ થઈ ગયું છતાં બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ કરવામાં આવ્યું નથી અને જે બાંધકામ થઈ રહ્યું છે જેમાં નિમ્ન કક્ષાની કામગીરી તેમજ પાણીના છંટકાવ વગર કામ થઈ રહ્યું હોય તેમ જણાઈ આવે છે. એક જાગૃત નાગરિકે સ્પોર્ટ બિલ્ડિંગનું બાંધકામને લઈને જણાવ્યું કે જ્યારે ડાંગની આવનાર પેઢી માટે જે સ્પોર્ટ્સ બિલ્ડિંગ બનતી હોય, જેમાં બેડમિન્ટન ક્લબ તથા બાસ્કેટબોલ તથા ટેબલ ટેનિસ જેવા અલગ અલગ રમતના કાર્યક્રમો માટે સ્પોર્ટ્સ બિલ્ડિંગ બનવા જઈ રહી છે, ત્યારે શરૂઆતથી જ સ્પોર્ટ બિલ્ડિંગના બાંધકામમાં ભ્રષ્ટાચારના રૂપમાં બનશે તો ડાંગના સ્પોર્ટ વિદ્યાર્થીઓ સાથે ચેડા થઈ રહ્યા હોય તેમ નથી લાગતું? ડાંગ સ્પોર્ટ બિલ્ડિંગના બાંધકામમાં સમયસર પૂર્ણ ન કરવામાં આવે અને બાંધકામમાં અને પાણીના છંટકાવમાં સમયસર નહીં કરવામાં આવે તો કામ કરતી એજન્સીના કોન્ટ્રાક્ટર પર આહવાના જાગૃત નાગરિકો દ્વારા એક્શન લેવામાં આવશે એવી લાલ આંખ કરી ચીમકી ઉચ્ચારી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.